અંકલેશ્વરના મોતાલી ગ્રામપંચાયતમાં સરપંચ સહિત 7 ઉમેદવારની જીત. સરપંચ રણજીત વસાવાનો 170 મતોની ભવ્ય જીત. અન્ય ગ્રામ પંચાયતની મતગણતરી ચાલુ.
ગામ મોતાલી, મોતાલી સરપંચ શ્રી રણજીતભાઈ બારોટભાઈ વસાવા. અમે અમારા સભ્યશ્રી મોતાલી ગ્રામના તમામનો હું આભાર માનું છું. સરપંચને વોટ આપવા બદલ એમના ગામવાળાનો, ગામ લોકોનો સારો પ્રતિસાદ મળ્યો છે, એ બધાનો હું આભાર માનું છું એવું.